ચૂડેલ આવો.
ભાઈ, આ ચેહર મંડળના છોકરાઓએ 3-4 દાડા ધોરા કરી રહ્યા હતા, ખરું કે ખોટું? ટોપો કરી રહ્યા હતા, ઘરના ધારો જતા છે તો હાસ કરીને બેહ્યા નહીં, ખરું કે ખોટું? હા, આજ તો ચૈત્ર ને વૈશાખ મહિનો એટલે અમારે દેરોના રમવા જમવાનો મહિનો, ખરું કે ખોટું? હા, પણ આ વૈશાખ ઉતર, શું કહું છું ભાઈ, વૈશાખ ઉતર અને જેઠની પૂનમ આવે, શું કહું છું, જેઠની પૂનમ આવે અને આમાંથી જુઓ આ જેને ધોરા ધોરા કર્યા છે અને તમારી ચેહર તમારું ટોપું કરવા આવે છે ભાઈ. અને આમાંથી ભાઈ જેટલાય કર્યા છે, મારા મનમાં નોમ તો દેવો નહીં, પણ હું ગણતરી મારીને કહું છું, જો 11 જણાના ઘરમાં ધોર ગણા ના ખવડાવી દઉં તો ભાઈ હું અસલ ચૂડેલ ના.
એ આવજે મારી માતા, તારી જરૂર પડી છે. એ વેળાની વાજે નાદ વેળા રે બની છે. એ આવજે મારી માતા, તારી જરૂર પડી છે. એ જ જુઓ માં.
ભાઈ સભાવાળો, દરેકે દરેકને મજા, દરેકે દરેકને લીલા લહેર થશે. આજે સભામાં બેહ્યા છો અને બે ઘડીનો ટાઈમ આલ્યો છે, શેખ પોડું સુધી શેખ ઘેર સુધી મૂકવા આવે એવું ભાઈ હું આ મેવના કુંભારનો રગત્યો વીર આવ્યો લે વગાડ જગડિયા રગડું.
એ તારે મારે જુવારું લેવાનું નથી. એ દુનિયા કરે એવું કરવાનું નથી, લોકો કરે એવું કરવાનું નથી, તારે મારે જુવારું લેવાનું નથી.
ભાઈ આજે આપણા છોકરાના અવસર હોય એવું આ દેવનો અવસર છે, ખરું કે ખોટું? હા, એટલે આ દેવના અવસરમાં વધારો પૂન પરાય નહીં. જેને જે ગતિ બતી હોય એ આઈ આઈને કે ખમાન મજા, પણ આ દેરાના અવસરમાં કોઈ દાડો કોઈની ચાડી ચૂંપલી કરાય નહીં. ભાઈ અમે તો વાયક વાળો દેરો છીએ અને વાયક એ ધૂણવા વાળા ખમાન મજા સિવાય બીજું કોઈ કહીએ નહીં. પણ ભુવાજી એટલું તો કહું છું, તમને દુનિયામાં કહેશે લે ઓના અંદર કોક ખોરજો. શું કહું છું ભાઈ, તો ઓના અંદર હજુ કોક ખોરજો હોય, હજુ હોય રખડ પેલું રખડ, પણ ચોય ખોરવા જતા નહીં. આજે બ્રહ્મણીના અંદર ભાઈ લાલ ફૂલ ચડતું નહીં. શું કહું છું, બ્રહ્મણીના લાલ ફૂલ ચડતું નહીં તો એના ભેગું બીજું તો કયું ખોરવાનું હોય જગતમાં? દેરું આવ્યું વગાડ ઝઘડિયા વગાડ.
સભાવાળો, દરેકે દરેકની જય, દરેકને દરેકને ખમ્માન મજા ભાઈ. એવું ભાઈ હું મેવની કહર માતા આવી લ્યા. ખૂબ સારું થશે, ખૂબ મજા થશે, ખૂબ લીલા લહેરે થશે. ભાઈ સભાવાળો, આજે સભાએ ટગર ટગર પાકી રહી છે અને દરેકે દરેકને જેવી આશા હશે એવી આશા મંડાઈ જશે ભાઈ.